કલેક્ટર શ્રી દિગ્વિજયસિંહ જાડેજાનો સપાટો, વેરાવળ શહેરમાં સરકારી જમીન પર આવેલા દબાણો દૂર કરાયા. શહેરમાં આઈસા સિદ્દીકા રોડ પર અંદાજિત રૂપિયા 2.10 કરોડની આશરે 4500 ચોરસ મીટર સરકારી જમીન ખુલ્લી કરાઈ. જિલ્લા કલેક્ટર શ્રી દિગ્વિજયસિંહ જાડેજાએ આજે વેરાવળ શહેરના આઈસા સિદ્દીકા રોડ પર બનતા ફ્લાયઓવર બ્રિજના કામમાં નડતરરૂપ તેમજ સરકારી પ્લોટ પરના દબાણો દૂર કરીને અંદાજિત રૂપિયા 2.10 કરોડની આશરે 4500 ચોરસ મીટર સરકારી જમીન ખુલ્લી કરીને સપાટો બોલાવ્યો હતો. સરકારી પ્લોટ પર આવેલી અંદાજિત રૂપિયા 1.5 કરોડની આશરે 3.500 ચોરસ મીટર સરકારી જમીન પરના દબાણો અને અંદાજિત 1000 ચોરસ મીટર સરકારી જમીન પર બાંધેલી છ દુકાનો, જેની અંદાજિત બજાર કિંમત રૂપિયા 1 કરોડ થાય છે, તેવા દબાણો દૂર કરીને કુલ અંદાજે 4500 ચોરસ મીટર જમીનને ખુલ્લી કરીને આશરે રૂપિયા 2.10 કરોડની જમીન ખુલ્લી કરવામાં આવી હતી. તંત્ર દ્વારા વેરાવળ શહેરના રેલવે ફાટક પર ફ્લાયઓવર બ્રિજની કામગીરી અને સર્વિસ બનાવવામાં નડતરરૂપ દબાણો દૂર કરવા માટે આ અગાઉ નોટિસ પાઠવવામાં આવી હતી, પરંતુ આ દબાણો દૂર કરવામાં આવ્યા ન હતા. તેથી આજે સરકારી મશીનરી સાથે આઈસા સિદ્દીકા રોડ પર આવેલા આ નડતરરૂપ અને સરકારી જમીન પર આવેલા દબાણ દૂર કરવામાં આવ્યા હતા. આઈસા સિદ્દીકા રોડ આસપાસની સોસાયટીના લોકોને ટ્રાફિક સમસ્યાનો ભોગ બનવું પડે નહીં, ચોમાસામાં પાણી ભરાવાની સમસ્યા ઉદ્ભવે નહીં તેમજ વેરાવળના શહેર વિસ્તાર લોકોને ચોમાસામાં કોઈ મુશ્કેલીઓ પડે નહીં તે માટે આજે આ આકરી કામગીરી કરવામાં આવી હતી. દબાણ દૂર કરવાની કામગીરી દરમિયાન અધિક નિવાસી કલેક્ટર શ્રી રાજેશ હાલ, નાયબ પોલીસ અધિક્ષક શ્રી VR Khengar, પ્રાંત અધિકારી શ્રી વિનોદભાઈ જોશી, આરએનબીના કાર્યપાલક ઇજનેર શ્રી સુનિલભાઈ મકવાણા, વેરાવળ શહેર મામલતદાર શ્રી જેઠાભાઈ શામળા, વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી ચેતનભાઈ ડુડિયા સહિતના સંબંધિત વિભાગના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. સંવાદદાતા સાગર ડાભી સાથે DIU MIRROR NEWS, Kodinar.